આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા બંનેએ રાજીનામું આપી દીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચાવી મૂકે એવા એક મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. વાત એમ છે કે આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા બંનેએ રાજીનામું આપી દીધું છે અને આ રાજીનામું ઈસુદાન ગઢવીને મોકલી આપવામાં આવ્યું છે. આ બાબતે અલ્પેશ કથિરિયાએ મીડિયા સાથે વાત પણ કરી છે, એટલે એમણે રાજીનામું આપ્યું છે એ વાતનું કન્ફર્મેશન પણ સામે આવી ગયું છે. તો દર્શક મિત્રો, આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતમાં સાત મે બે હજાર ચોવીસના દિવસે લોકસભાની ચૂંટણી છે અને એ પહેલાં આમ આદમી પાર્ટીને તો મોટો ઝટકો મળ્યો જ છે, પરંતુ સાથે સાથે કોંગ્રેસને પણ મોટો ઝટકો લાગ્યો છે. કારણ કે આમ આદમી પાર્ટી ગુજરાતના નેતા અલ્પેશ કથિરિયા અને ધર્મ ધાર્મિક માલવિયા બંનેએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. અત્યારે તો એમણે એવું કોઈ કારણ કીધું નથી કે કઈ પાર્ટીમાં જવાના છે, પરંતુ રાજકારણમાં એવી ચર્ચા ચાલી રહી છે કે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા બંને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. હવે કોંગ્રેસને કેમ ઝટકો લાગે એના વિશે વાત કરીએ તો કોંગ્રેસે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ સુરતની બેઠક ઉપરથી નિલેશ કુંભાણીને ટિકિટ આપેલી છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જ્યારે સુરત મહાનગરપાલિકા એટલે સુરત કોર્પોરેશનની ચૂંટણી થયેલી ત્યારે આમ આદમી પાર્ટીના સત્યાવીસ જેટલા કોર્પોરેટરો ચૂંટાયેલા અને આમ આદમી પાર્ટીનો વોટ શેર કોંગ્રેસ કરતાં વધારે હતો. છતાં ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ કોંગ્રેસના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી, એને કારણે કદાચ આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકરો અને નેતાઓ નારાજ હતા. હવે અલ્પેશ કથિરિયાની વાત કરીએ તો અલ્પેશ કથિરિયા પાટીદાર અનામત આંદોલનથી એક મોટા ચહેરા તરીકે આગળ આવ્યા હતા. લગભગ બે હજાર પંદરની અંદર જ્યારે ગુજરાતમાં પાટીદાર આંદોલન શરૂ થયું ત્યારે ત્રણ મુખ્ય ચહેરા હતા, એક હાર્દિક પટેલ, એક અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા. એ પછી હાર્દિક પટેલે તો કોંગ્રેસ જોઈન કરી, કોંગ્રેસ પછી ભાજપમાં ગયા અને અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ તે વખતે પાટીદાર અનામત આંદોલન ચાલુ રાખવાનું નક્કી કર્યું અને એ એમનું એ આંદોલનનું જે પ્રોસેસને બધું એ ચાલ્યા કરતું હતું. અને એ પછી અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આમ આદમી પાર્ટીએ અલ્પેશ કથિરિયાને વરાછામાંથી ટિકિટ આપી હતી અને કુમાર કાનાણીની સામે અલ્પેશ કથિરિયાની લડત હતી અને ધાર્મિક માલવિયાને ઓલપાડમાંથી ટિકિટ આપવામાં આવી હતી. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ બંને લડત આપી હતી. ખાસ કરીને અલ્પેશ કથિરિયાએ કુમાર કાનાણીને જબરદસ્ત લડત આપી હતી, પરંતુ બંને હારી ગયા હતા. અત્યારે આવા સમયે, ચૂંટણીના સમયે જ્યારે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ રાજીનામું આપ્યું, એને કારણે ગુજરાતના રાજકારણની અંદર મોટો ખળભળાટ મચી ગયો છે. કારણ કે આમ આદમી પાર્ટી જે ગુજરાતમાં પ્રવેશવા માટે થનગનતી હતી અને ખાસું એવું ગુજરાત વિધાનસભામાં પણ પાંચ બેઠકો લઈ આવી હતી, પરંતુ હવે ધીમે ધીમે આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસની જેમ વિખેરાઈ રહી છે અને આ બંનેના રાજીનામાને કારણે કોંગ્રેસ જે અત્યાર સુધી એવું માનતી હતી કે સુરતની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના સપોર્ટને કારણે અમે થોડીક વધારે લડત આપી શકું આપી શકીશું, તો કોંગ્રેસને પણ મોટો ઝટકો લાગી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.